એટલે મારું બેટું આજ પોણી ચહેરા થઈને વાળવાનું હતું, ચમ તાણ હજી આયા નહીં હાર્યા? પછી દાડાની લાઈટ થાય એટલે માણસ બધા ઉડી ઉડીને આવશે કે મારે વાળવું છે, પેલો કે મારે વાળવું છે. હજી ચહેરોથી કાલ કઈ ગયા છે તો હજી આયા નહીં.
સુરભા, શું વાતો કરો એકલા ને એકલા?
ઓય કનુભા આવો. એટલે કનુભા પેલા ચહેરોથી કઈ ગયા છે કે પોણી વાળવું છે ને હજી આયા નહીં, તો મોટર બંધ પડી છે હજી.
ચહેરો તો નહીં આયા?
ના.
તો પાણી તો મારે વાળવું હતું.
એમ?
હોવે.
પણ ચહેરોથી કઈ ગયા છે કે મારે વાળવાનું છે ને?
ચહેરો ના આવે તો કીધું હું વાળું પૂરું એમ.
તો પાછું બોલશી નહીં રહ્યા પાછા.
કોઈ નહીં બોલે.
એમ?
હોવે.
તો અમે મોટર બંધ પડી છે, હીરા આયા નહીં તો વાળો ભરું જો તાન તમે.
હું વાળું પૂરું તાન.
હાર તો વાળો ભરું જો. એ તો હું ચહેરા કે કનુભાઈ વાળ્યું, તમે આયા નતા એટલે મેં તો વળાવી ભરું અને તમે કાલે કેમ વાળ દો એમ કે તાણ.
હોવે. ચહેરા થોડુંક જોર આવે છે.
ઓય તાણ વેપાર આબુ ના પડે હટી ને.
હોવે, એ વાત હાચી.
ઓય મારે મોટર કેટલી ઘણા બંધ રાખવાની.
અને રાતનો પાવર હોય એટલે કોઈ નહીં તાકતું.
ઓય જો તો તમે તાર વાળો ભરો હો.
હું વાળું પૂરું તો લોખ વાળો કરું.
એ હો.
તો આ હવે અડધી બાજરી બાકી છે એટલે પાઈ શાંતિ થઈ જાય. દોમું કાલે અધૂરું રહી ગયું, લાઈટ કાપી નાખી પેલા, પછી વળી શેડો બળી ગયો. એક તો ડફોળા જ છે દાડી દાડી, આ ફુવારા કરવા પડે. આ ડફોળો મટી જાય દાડીનો, ફુવારા કઈ નાખવા આવતા તો બધે ચારા દાડી કેટલા વાળવા. એક તો સાચો પર હું હવે તો દમું આટલું ભોજીને સુરભા પાસે જતા આવું, પાણી ચાલુ કરો તો આવું. પાણી આવ્યું છે ને મારું લાઈટ તો જાય ને આવેલી, કલાક અડધો કલાક જેવું થઈ ગયું. હવે બોરે જતા આવું. એટલે તારી બોર ચાલુ પડ્યો છે, પાણી તને કેવું આવ્યું હોય સુરભાઈ? મારે અધૂરી રચકા બાજુ પડી છે. નક્કી ક્યાંક ના મારે વળાવી પડવું અહીંયા આવું થોડું ચાલે. મારે અધૂરી રચકા બાજુ પડી છે, પાણી વળાવી પડવું દાતા આવજે. મને તો સુરભા પાસે પેલા ઊંઝા કે સુરભા, એ સુરભા,
એ આવો ચહેરા દે.
તમે આમ લોબા થઈને પડ્યા છો
તો શું કરો તાણ? અમે તો બેહ જ કે હોય બેહો.
એટલે તમે બેહો કોઈ નહીં. મારે રચકા બાજુ પાણી વાળવાનું તો હજુ હું તો ચાંદો વાળી દઈને બેઠો, આવ્યું છે ને પાણી.
આ કેટલા વાગ્યા તમને નહીં ખબર હોય ચમની આવ્યો પોણી?
અરે વાજાને શું કરો? મારે કાલનો અધૂરી રચકા બાજુ પડી, પાણી કેમ મળવા વળાય તમે?
અરે પોણી તો મેં વળાવી પર તો કલાકથી મોટર બંધ પડી, શું કરવા ના આવો વહેલા હોય
એટલે પાણી વાળવાનું કોઈ અમારે કોઈ બોરે દાડી દાડી આપવાનું તમને ખબર તો હતી કે કાલનું મારે પાણી રચકા બાજુ મેળે છે યાર.
તો હું શું કરું તાણી? તો કનુભાઈ વાલ્યું તો હોય વહેલા મોહણમ જાતા હોય તો પોણી તો હું શું કરું?
પાણી પાણી ચાલુ કરો તમે પેલા પાણી.
તો કનુભાઈ વળાવી દીધો
કાનું પણ એમ ના ચાલે. વાત કરો છો તમે, વાત કરો છો.
તો ચહેરાથી વપડો તાણ કલાક કલાક તો મોટર બંધ ના રહેતા તમે એ તો પોણી વાળવું હોય તો વહેલા આવવું પડે હોય, કોઈ મોટર બંધ રાખું
મારે અડધું ખાતર પૂંછેલું પડ્યું છે, વાત કરો છો તમે, જે વાત કરો છો. તમને કાલની ખબર હતી, મારે કાલ તો આખો પાવર રેડ્યો છે. હવે મારે એક પોચી બાકી પડી રચકા બાજરીની.
તો હું શું કરું? જોઈ તો આવતા ફેર પાવજો પછી
એમ ના ચાલે, વાત કરો છો યાર.
તો કનુભા ભાઈ હું શું કરું? તો એ તો એને વાલી પોણી
કાનુ બાબા કોઈ તમે પાણી ચાલુ કરો ને ખોટું પછી માથાકૂટ જેવું થાય, બીજું કોઈ નહીં. શુરભા પાછું હોય
એમ છે ની માથા કૂટ જાય, હું શું કરું?
બોર ઘણા છે પાછા, પાણી જાય વાર નહીં કરે, સાઈડમાં બોર ઘણા છે પાછા. હોવે
એટલે પણ ચહેરાથી એવું નહીં, તમે થોડા ફોરા પડો,
હોવે પાછા તમે પાછા દાદાગીરી કરતા ને તો ના કરતા. તમે તમારે કે તમારે એકલો બોર નહીં પાછો હોય.
વાત વાપરો. પણ જો તમે મોડા આયા અને પેલા કનુભા વહેલા આયા હતા, બરાબર? મારે મોટર ચાની બંધ પડી, હું તમારી વાટ જોઈ જ રહ્યો હતો.
મારે દોમાં વાળા કરો જ નહીં.
દોમાં થોડા કરવા, પણ હું તમારી વાટ જોઈને બેઠો હતો. હું એમ કહેતો હતો, કીધું લે ચહેરાથી પોણી વાળવાનું છે, કેમ કીધું હજી આયા નહીં.
હા
આજે એવાકમાં વળી કનુભા તરત આવીને ઉભા રહ્યા કે સુરભા કે મારે કે પોણી વાળવાનું છે, પણ હું કીધું ચહેરાથી મેં પોણી જાય છે, તમને ચેમ ચેમ વળાવું કીધું.
એ બધી વાત છોડો, મારે ખાતર પહોંચેલો એક પોચી બાચી રચકા બાજી પડી જાય, હું એટલું પાઈ નાખું છું હાલ.
ઓવે
પછી તો કનુ બંધ તમે વાળા તો મારો વાળા કરો દો.
તો જો તમે તાર હોળા કરો ને કનુભા કોઈ કીધું હું માથે નહીં રાખું હો.
અલ્યા કનુ ભાષાનું કે વાત કરો છો?
તો જો તમારે પહોંચી વળવાની હેમત હોય તો જો.
ઓય પોચી વાળો એવો છું હું, એમ તો જેવો તેવો ચહેરો નહીં પાછો એમ તો. ના આવડશે જો કે પાણી કનુ ભાઈ એટલે કોઈ મોટી ટોપ છે, આમાં નહીં આવડતું પાણી વાળતે. જો કે અધૂરું બાચી પડ્યું છે, વાળી વાળીને જતા રહી છે. તાની વાત ના વળી.
એટલે આ ફુવારો કેમ બંધ થઈ ગયો છે? મતલબ નક્કી જે પાણી વાળી લીધું છે. બધા દાડા નથી હવાઈ ગયા, રાતના તો આપવું જ નહીં. ચહેરો જ નહીં આવ્યો ને, કે એની વાળી લીધું હોય તો કદાચ. એટલે હવે નક્કી આ ચહેરી વાળી લીધું પાણી. રાતના તો આપવું નહીં, દાડા દાડો ગોતી થઈ. અરે શુરભા, અરે શુરભા, એટલે પાણી કેટલી વાળી લીધું છે?
ઓ લે કનુભા પેલા ચહેરો થી આયા તા તો હરુપાના વાળીને જ્યાં તો પોણી ઈયન મોય.
એટલે પણ ઓમ ના ચાલે ને, તમારે ભલા ના કેવું પડે.
એટલે પણ કનુભા ઈયનો કાલ કઈ ગયા તા એટલે તમે આડું વાલ્યું તું એ તો હીરા હવે આયા તા તરત હોય.
આડું વાલ્યું હાજી વાત, પણ એને મલ્યા દાડે કેમ ના આયા? અને આજ ફેર મારે રેલો કપાયો, ફુવારા બંધ થઈ ગયા, મારે મગફળી હુકાય છે.
એટલે કનુભા ચહેરો થી કેટલું હોય મને બોલીને ગયા થી હોય તાણી.
ક્યાં છે ચહેરો?
એ તો ઈયન રસકા બાજુ પોણી વાલ્યું છે.
હમણાં એની વાત છે, ચહેરા એની વાત છે. હમણાં ઘસા વગર પાણી વાળી લીધી, પૂછવા આવતા નહીં કે હું વાળું છું પાણી. એટલે આ ચહેરા તો ઊંઘ્યો છે, પાણી કેમ ના જાય? એટલે આ પાણી તો રળું રજકા બાજરી મિલ લીધું છે અને પડ્યા હોય મોસો ઢાળી ચહેરિયા. આ પાણી કેમ રળું વાળી મેલ્યું?
જીઓ છે
મારે ફુવારે હતું ને પાણી તે વાળી લીધું છે.
તો ડોલો આવેલું છે.
શું ડોલો આવ્યો તો આમ રળું મેલી મેલી વાળીને હોઈ ગયો છે?
અરે એવું કોઈ નતું, પાણી વાળ્યો ને બેઠો તો ડોલો આવ્યો, ઘડે ઘડે હોય જાય. એમાં શું થયું?
મારે મગફળી હુકાઈ ગયું છે, હવે આજે પાણી વાળી ગયો છો.
તમારે મગફળી ઉકાઈ છે, મારે કેટલા ટકા? તમે તો
રાતના હુઈ રહ્યો ને દાડે વાળી વાળીને હુઈ રહ્યો, અને દાડો ભાડો એટલે પછી લોક મેળવા આવી ગયો છો.
તમારે શું જોવાનું? પણ અમારે તો કાલનું પાણી ચાલુ હતું મોય.
તો મળ્યા ઈ મળ્યા દાડે કેમ નતા આયા પાણી વાળવા?
હોવે મોલા દાડે ચાલુ હતું ને, આજ બે પોસ્ટો બાકી હતી, આજ પાવાની વાત કરો છો.
આ બસ અધૂરું મેલીને બીજા દાડે બાઈક દઈને લોક માર્યું.
મારે 4 કલાક પોણી હટશે પછી આવતો તો ઉપડો ન્યાકળો.
મારે મગફળી સુકાઈ ગયું છે.
એ તો તમારે જોવાનું, તમારો પ્રશ્ન છે. તો ન્યાકળો રાતના આવો પોણી પાવા.
તમે કોણ કહો? તમે રાતના દિવસ મરી દો છો.
રાતના અમે તો દાડે પાવા વાળા છે, રાતના ના પાવા કદી વાત કરો તેમ.
આવા ને આવા બોરે એક તો ભાગે પાણી પેલા ભાગે નહીં આવે.
ઓવે જો
આવું નાવું કરશો તો પાણી
અમારે તો ઘણા બોર છે, છુરભા ભાગ નહીં આલે તો અમારે તો ઘણા બોર છે. ઓવે
આવું નાવું કરશો, દાડે દાડે પાણી લેવા આયા.
ન્યાકલ કે ઓછી ન્યાકલ કે ના કમને તાની વટનું ઓડી
એટલે હમણાં મેલો હમણાં છૂટો કે રે હમારા આવડી તાની બાપુ ચહેરી
મારે બાજી નાખો,
પાણી વાળી લીધી.
બાજી નાખો લા, તારે પાટો સોડ્યો પડું છે, કને પાટો સોડ્યો મને. અરે અરે જોજો, બાજી નાખ્યો છે. હાલ તો તું બાજ્યો છે, પણ પાછી ચોઈ જાય તું વધારે નહીં. મેલું તો નહીં, હું મેલું તો નહીં. હવે દવાખાને જવું પડશે મારે હવે, બીજું કોઈ મેલું નહીં. હું ઊંઘવા જઈએ હવે. અરે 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 ભાજી નાખો, અન્ય છોડી ગયું છે. એમ તો નહીં મેલું તો નહીં, હું તો વધારે અત્યારે અત્યારે છોડીને જતો રહ્યો છે.
અલ્યા આજ કયો પડે પડે ઉના છે? ઓહો, આ તો ચેહરાભાઈ છે.
અરે અરે દુખાવો છે.
એટલે ચેહરાભાઈ, તમે પડે પડે ઉનો છો?
ઓ ભલાઈ, અલા પેલું છોડીને જતો રહ્યો છે મને.
કયો સોડી જોડી છે?
ઓવે પેલો કનુ ભાઈ ને છોડીને જતો રહ્યો છે.
કયો સોડ્યું? ચમ પણ હળવું હળવું સોડ્યું છે?
એટલે પોણી મારા ખેતરમાં વાલ્યું તું, વાત કરો તો કાલનું મારે પોણી હેડતું હતું, રસકા બાદી બાકી પડ્યું હતું, આઈને ડાયરેક્ટ છોડીને જતો રહ્યો છે મને.
આમ તો શિલ્પાન તમે કોઈ કીધું નથી
અરે છુપાન તો હું જોતો, અત્યારે હજી પાછો નહીં જો, હું પેલા જોતો ને એટલે હજી પોણી વાળી દીધું હતું, મારે ચાલુ હતું તોય.
તો? હા, તો મુએ તાર પાણી હારું તો આવ્યા છું.
એટલે નહીં વાળવા દે કજી.
એટલે ના શિવાય હેડો મારો
પણ હેડી તો નહીં હું તો
આપણે હેડો, હમણાં શુરભાની ખબર ને કણભાઈ હેડો.
પણ લાકડી પેલા મને આવતો પેલા મારે ભાગવો છે, મારે વાત કરો છો.
તમે હેડો, તમારે હેડવા એમ જ નહીં હમણાં મેલું તમારે કોકની માર ખો પડા છો. પાણી હાલ હેડો.
માર તો એ તો આ પાછો પછી આ જેવા તેવા નહીં, પણ આ તો કોઈ હથિયાર હાથમાં નતો એમ. બાકી આર્યા છોડી જ ના પાછા હોય હોય છોડી જ ના આર્યા, પણ હથિયાર બથિયાર હાથમાં હોય ને
અરે તમે હેડો, હમણાં કણભાઈ એમ સાડીમાં હેડો. અને કણભાઈ પાણી તમારું આડું હાલી પડો.
આડું વાલ્યું પર વાત કરો છો.
હેડો, એ તો બધા વખત થાય પાણી નંબર મારો છે.
પેલો તો પેલા બોર વાળાને પાડવો છે મારે, બીજી વાત છોડો તમે.
એ તો શુરભાઈ ઉતાર નહીં કોણ એને અરે તારે પાવ છે આપણને આટલું આલવું.
હોય
યાર શું આવું કર્યું? પેલા ચહેરાથી નતા મારવાના તમારે.
એટલે પણ પાણી વાળી લે આવું ચાલતે, કાલ ના આયા ને આજ વાળી દીધું પાણી આવડી ચાલે.
અરે પણ એ તો રીકે રીકે સમજાવવા પડે. તમે યાર ડાયરેક્ટ સોડ્યું છે ને.
અરે ચહેરો કોઈ ઓછો નહીં, દોઢું બોલ્યા હતા એટલે પછી મેં હાથ ગાયા.
હવે કેસ બેસ કરજી, તમે નહીં હલવાઈ દો.
તો કેસ શું કરી? હું એમ તો પહોંચેલો છું કેસ કરશું તો.
એટલે આ આયા કે ખોલા દે.
આવો, ઓય પોણી વાળવા જ નથી આયા તમે?
શિલ્પા, પાણી હાલ તારા આયા છે, એમને મળે કોઈ આવે ને?
એટલે પણ કોઈ તમને દાડે જ નરવાઈ મળે છે, રાતની કોઈ લાઈટ આવે છે ભલાજી?
પણ આપણે શિલ્પા તમને ખબર છે નહીં, હું રાતનો પગે વાળી નહીં કહેતો, એના હાલ હું તમને આવ્યા શિલ્પા.
આવો ચહેરાજી બેહો.
કયો
શું આવો
કેમ?
અને
પાજો પર પગ ની પગ બધું
તમે એની હોય શું કઈ ગુડો ના છો? તમારે પાણી વાળવું છે?
પાણી તો પણ બાબા આવવું પડે કે હવે
વાહ,
બધા દાડે દાડે ગુચી રહ્યા છે.
આ શું કર્યું છે તમે?
એટલે આ લાખુભા આવો, આ બધી અમારા દાડાના પાવર ની રોમેણીઓ છે, શું કરો કો?
આવો લાખુબા, આવો લાખુબા, બે મસામ.
શેની રામાયણ ખોશી છે તમે તારે?
લાખુભા તો દાડાનો પાવર થાય એટલે બધા જેટલાને ભાગવાળા છે એ બધા ઉડી ઉડીને આવી રહ્યા. હવે મારે હાથથી ચમચમ પોણી વળાવું કો?
પણ વારા કરો પડા તો.
એટલે લાખુબા, આ ચહેરો અને
બંધ થઈ તો તમે પેલા બંધ થઈ દો.
આ ભલોજી હીરા બે જ નોટ છે. આવી રહ્યા પછી દાડે પાણી વાળો, અમે તો રાતનું વાળા, એવું કોઈ અમારે હાટું નહીં.
બીજી વાત છોડો
આજ એક દાડાનો પાર આવ્યો મારે ભાગમાં, એમાં આવીને ચહેરે વાળી લીધું પાણી.
પણ શુભા, તમે તને વારા કરો પણ આવું શું તને ડાયરી ના ડફોળા?
ભલાજી,
એટલે લાખુભા વારા જ કરવા પડશે હવે તાણે. આ રહ્યું સારું કા તમે મને હા જબર વાત કરી, આ વારા તો કરવા જ પડશે મારે હવે.
એ વારા બારાની વાત છોડો ભલાજી, મારી વાત સાંભળો.
એક એક વારો ભાગમાં આલી લ્યો.
મારે પોણે પોણે કીધું વાળવું જ નહીં, મારે તો આવું ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન.
એટલે ફરિયાદ ના કરવાની હોય એમ હાટે કોઈ બેહો
ઓહો વાત
વાત તમારા
થોના મોના.
કરો છો.
ભાઈ છે, હવે ફરજ ખા દઈએ.
મારે એ કોઈ ભય હોત તો ના મારો તો આ પગ ના ભાજી નાખો.
તમે એ બે હું તો ખણભા ઠપકો આવ ગયો.
વાત કરો છો.
તમે એ દોઢાઈનું ઘર છો તો હું તમને
રહેવા જો તમે બંધ થઈ તો ને પાછું આ લાકડી પાછું પછી સાબ આવી પડશે પાછી.
લા ઉભા રહો, ઉભા રહો.
અમે જેવા તેવા નહીં પાછા.
અને ચહેરા દે, તમે તેમ કહેતા હતા કે મારે ચારમ પોણી વાળવું છે રદકાબાદી, અને આ કનુભાઈ મને હોય અહીં શું કીધું છે ખબર છે? કે એ તો કે રદકાબાદી હોળું કરીને કે મોસા મૂંઝ્યા હતા, એમ પોણી વાળવાતું હશે.
શું કીધું છે? આજે મારે તો પોઈન્ટ ચાલુ હતું, હું તો મૂચો કે જતો રહ્યો છું. મારે તો અહીંયા પોઈન્ટ ચાલુ હતું, અહીંયા ઊંઝો છું કે વાત કરો છો?
પણ એમ એમ ચહેરાથી તમારે એમ ના હું ગૌરા ભલા આદમી.
ના છે મુંગાઈ હવે ટાટા થઈ ગયું, મારીને આવતા રહ્યા છો ને.
ભલું જ જરા ભાઈ, તમારે હાજી મેં ઊંઝા પર તો હવ મારે હું હાજી મેં પાણી કેટલી હતા રૂપિયા એટલે હવ મારે હાજી મેં હતો.
મારો છે ને વાત કરો છો, પછી હું તો બધા હરિયા ગણાતા કરા ના કાઢે પાછો.
એટલે લાખોજી, હવે તમે કોક કોક ને તાણે આ શું બધું
હવે
તો ચારમ તો ચહેરાજી તમારે ઉભું રહેવું પડે તારે શું?
આ કોક ડાયરિયા ડફોળ થાય એ મટાડો કોક અમારે.
કૃપા અમે આ તો બે લઈને મરી જાય તો મુએ તૂટો છું, મુએ રાતનો રાતનું આલ્યું તમને વારા કરો પરા
ઓય પણ ઉભા
વારા કરી દો તમે.
હો વાત છે
રહો, ઉભા રહો, ઉભા રહો. હવે બધાને વારા કરવાથી જો રાતનું આવશે તો રાતનું વાળવું પડશે, દાડે આવશે તો દાડે વાળવું પડશે, બરાબર?
આપણે તો મનના માલિક છે, આપણે જેને પાણી જોઈતું છે ત્યાં આવું પડે ચોખ્ખી વાત.
હોય એમ તો બોલ તમારા ખરો જો શિલ્પા આજુ બોલજો
એવું એવું ચહેરા ભાઈ ના ચાલે.
ના ચમ ચાલે વાત કરો છો?
બધાને ભાળો, રાતનો આવે ને દાડે આવે તો વારા ફરજે વાળવું પડે, ના વાળવું પડે ભલા?
હવ આવું પડે. અમે લ્યા ટૂંટા તો એ વાત શું કરાવે?
હા તારે
ચહેરાથી તમે વ્યવહારમાં તમારે ઉભું રહેવું પડશે હાલ.
મારે પગ બાજુ આનું શું, બીજી વાત છોડો.
એવું હોય તો બોલ ઘરનો ખરા પડો દા દાડે પાવો તો બોલ ખરા પડો તો ખબર પડે.
હા તો પછી બીજેથી પોણી જો
જેમ છૂટી પડ્યા હવે બીજાને પાણી લ્યો એટલે.
તો આ બે બે મોનવા તૈયાર છે વારંવાર, તમે નહીં મોનતા?
હા હાર તો આ 12 મહિનાનો ભાગ નહીં આલું વળી શું વળી બોરનો
એમ તો છે ને ભાગ ના લોકો મફત આવે છે, બોર પોણી કાઢે
ભાગ તો આલો પડે.
વાત કરો છો.
છે.
ભાગ તો આરો પડે ચહેરા.
એટલે લખુજી, તમે ઓને ન્યાય કરો, ભાગ તો આલવો પડે. આવો દોઢું બોલે આવું ચાલતું છે?
તાની વાત ના વળી નહીં બોલતા એટલે ઘડા
વાત હાચી પણ હવે
કોઈ અમારે કોઈ બોર કોઈ મફત પાણી નહીં કાઢતો, મીટર ભરવું પડે, બિલ ભરવું પડે છે.
સમજા. એટલે ના ના, આમાં તો ઉપરથી મારીને બધા એક થઈ ગયો એમ.
ના ના
ના એક નહીં છે પણ તમે માનતા નહીં એક
હોય
કે
વાત છે.
વાત ના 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 વળી.
ચેહરાજી એવું નહીં.
હા
અને આ બધા કી એમ કરો હવે એ તો
તો આ મને પગ ભાજ્યાનું કોક કરો, બીજી વાત છોડો.
એ હવે લ્યો હવે એ મારી ભૂલ થઈ ગઈ બસ કે.
ભૂલ થઈ
અને
લ્યો, એ માફી માંગી
ગઈ
આ ભાળો આ જિંદગીના ઝઘડા માટે આ લાખો ભાગ કી છે એમ કરો કે વારા કરો પર એટલે ભાઈઓના
કરી.
એ તો બધા પોસા એ આઈને તો જેવું તેવું બધું ભેળાવી જ
ઝઘડા માટે
એ પહોંચ્યા નહીં, હાસુ કીધી
છે.
એ આ શું કીધું
વારા કરવાનું, હાસુ કીધી વારા તો કરવા જ દીધા, અમે આજે જ કરવાથી વારા.
લો
કોઈ નહીં, અમે તો ફસ્યા હોય તો મત કરો વાળા ઝઘડો છો.
બસ આ શુભા વાળા કરો પરા.
હા, બીજો પગ ભાજ્યો, ત્રીજો પગ ભાજ્યો.
પણ આજુ વાત છે, આ અવાજ કેવો સારું વાત છે, કાયમ બધા બોલે તો ઝઘડા કરે, હાવ ના લાગે. વાળા શુભા કરો પડતા તાણે.
હવે અમે બે તૈયાર થયા છે વારામાં, તમે એકલા એમ કરો છો હવે થો પરા રેડી ને.
હવે અમારાથી તો ચાર હની બોલો તો આઈને ભાગે પછી કરે ગો લ્યો.
હા અને મજૂરીઓ કરો પડો, તમારે ચહેરાથી ના બનતું હોય ને તો મજૂરીઓ કરો,
મજૂરી કરશે, શું કરો આપણે તાણે. પણ આપણે આવું કરો ને તો કોઈ ભાગે પોણી આપણને ના હાલે, સમજ્યા કે?
ભાગે પોણી ના હાલે.
ઉભા રહો ભલાથી, ઉભા રહો. હવે આપણે જો અઠવાડિયે એમ કેટલા વાર આવે તમારે?
હા
બે હોય ને આવશે, બે તમારે આવશે, બે હોય ને આવશે,
હા, રેડી.
હા
બરોબર?
પાંચ વાગે.
તો દાડાના બે હોય ને આવશે, બે તમારે આવશે દાડે અને બે તમારે દાડે આવશે, બરોબર?
હા
વો વો
પછી રાતના બે તમારે આવશે,
હા હા
આવશે આવશે.
બધાને રાતના બે બે આવશે ને દાડે બે બે આવશે, બરાબર છે ને?
હા, તારે
ચહેરાથી રેડી છે ને?
રેડી રેડી.
તમારે ફાવે એમ કરો ને હવે.
સારું.
અને જુઓ પછી પાછો તમારા બે દાડા હશે, બરોબર? અને પછી આવી રીતે રડું મેલીને હુઈ જાઓ ને પછી બાકી રહી જાય તો ત્રીજા દાડે પાણી નહીં આલું પાછો.
હા
હા, પછી અધૂરું તો ચેડા ભાઈ તો અધૂરું પડી જાય ને તો પાણી પર નહીં આલું, શું છે
તો તમારે જેમ હોજુ એમ કરો અમારે.
હવે પછી જો ભલાજીનો વારો આવતો હશે ને તમારે રહી ગયા હશે ને ચારા બે, તોય તમને ભલોજી નહીં પાવાની, બરોબર?
મારા વાળાથી કોઈ નહીં આલું.
આ તમને કીધું પાછું.
ઈ વાત રેડી.
પાછા ચાર ચાર
દાડાની લાઈટ સી નહીં કે ઓય બખાડા શા નહીં.
ચાર ચાર વાળા આવે ને દર બોરી બાપડાના શિરપાડે ભાગ આવે છે, અને તોય કેટલો પાવર કરે જો કન.
તમે બંધ તો બંધ, તમે અહીંયા ઓમ ઓમ
હવે લગન ભરો
હડો તો હવે વારા કર્યા.
પેલું કરતા આવતા હતા.
તમે તારે શુભા વાળા કઈ નાખો, જેના લેવું લે ને કે કોઈ નહીં, બસ વાળા વાળા.
તો વારાવાળી કર્યા, હાલ કર્યા બે વારા તમારા, બે હોય ને બે હોય ને,
હા, આ તો તમે જો બોલના મારે ને હું તો વાળા છે આખું જ નહીં.
અમે શુરભા અમે તો રાતના આવશે ને
તો તાણી વાત સાચી છે.
હા,
હોય હા હા બરોબર
તોય વાળ છે હો.
તારે અમારે તો શિલ્પા અમે રાતે રાતના આવે ને તો અમારે તો મજૂરી કરશે.
બસ.
અને આ તો
હારું
હા, હેડો
કમાવું કોઈ
હારું
હા રોડો તાણ
નહીં બસ હાવ હાવ થાવું છે.
હારું, હાલ તો અમે જશે વારે બધા પછી કોક દાડો હળીએમાં આવો પછી તમારી વાત એમ.
હેડો કનુભા.
હારું જો હડો
હારું હારું લ્યો એમ કરો હાલો.
ઓય.
બસ હવે તમારે શાંતિ ને પાણી.
હાવ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.